પતિને દુપટ્ટા વડે ફાંસો આપી હત્યા કરનાર પતિને પોલીસે ઝડપી પાડ્યો છે પતિ અને તેના પરિવારજનોને હત્યાના બનાવને મોતના પ્રયાસ કર્યો હતો તાંદલજાના એકતાનગર ખાતે રહેતા બાનો છઠ્ઠીના રોજ મોત નીપજ્યું હતું ભાઈ મોસમ શેખને ગળાના ભાગે નિશાન જોઈ શંકા ગઈ હતી જેને પગલે પોલીસ કંટ્રોલને જાણ કરી હતી સાસરિયાઓએ હાર્ટ અટેકથી મોત થયું હોવાનું કહેતા પરંતુ મરનાર મહિલાના પરિવારજનોએ હત્યાની આશંકા વ્યક્ત કરી હતી પોલીસે પીએમ પણ કરાવ્યું હતું જે સંદર્ભે મૃતક મહિલાના ગળાના ભાગે ફાંસો આપવાથી મોત નિપજ્યું હોવાનું જણાય આવતા જેપી રોડ પોલીસે હત્યાનો ગુનો દાખલ કર્યો હતો પોલીસે મહિલાના પતિ જાવેદ વાકિદ મંસૂરીની આખરી પૂછપરછ કરતા તે પકડાઈ ગયો હતો અને પત્નીના ચારિત્રો પર આક્ષેપ કરી બપોરના સમયે દુપટ્ટા વડે ફાંસો આપી હત્યા કર્યાની કબૂલાત કરી હતી પતિએ પત્નીના દુપટ્ટાને ગળે વીટ્યા બાદ બીજા હાથથી મોઢે ઓછી દબાવી દીધું હતું અને દસ મિનિટ સુધી દુપટ્ટો ખેંચી રાખ્યો હતો જેથી પત્નીનું મોત નીપજ્યું હતું સમગ્ર બનાવ સંદર્ભે પોલીસ અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી તાંદલિયા વિસ્તારમાં ક્રિસમસ ચોકડીના પાસે છે પેટ્રોલ પંપના પાસે અમે આયા અમને ઘરે ફોન આવ્યું કે એને અટેક આવ્યું છે અમે આઈને જોયું એ લોકો હાથ પગ સીધા કરતા હતા અમે હટાઈને જોયું એની તો એ ગરદન પર બહુ બધા નિશાન હતા એના એ ભાઈ શું કેવું છે એ ભાઈ એવું કે છે કે ઘરમાં શું થયું મેં ચાર વાગે ચા નાસ્તો કરીને ગયો હવે એને જોયું કે તો એને ખેંચાય કે શું આવ્યું તો હોસ્પિટલ લઈને ગયા એ લોકો ને હોસ્પિટલ થી પાછા આયા તો કે ડેથ થઈ ગઈ છે પોલીસ નું કહેવું એવું છે કે એ બેન ને કઈ બે થી ત્રણ વાર એટેક આવ્યો છે ના એટેક નું કશું પ્રોબ્લેમ નતો એનું ખેંચની પ્રોબ્લેમ હતી પણ એ અમને કન્ફર્મ નથી કે એટલું ખેંચની પ્રોબ્લેમ હતું એનું અચ્છા કેટલા વર્ષો થી આ રહે છે બેન હમણાં જ એક બે વર્ષ થયા બાકી ત્યાં રહેતા હતા તાંદલિયા જ્યાં તલાવડી તૂટી ગઈ ને ત્યાં રહેતા હતા ઓ એમને એવું કઈક હતું કે તમને મળવા નતા દેતા એક વર્ષથી એક વર્ષથી એને કન્ટિન્યુ કોઈ કઝિન સાથે

કે એને એક વરસથી ટોર્ચર કર્યું શું કર્યું પિયરમાં કમ નહીં આવવા દેતો તો કમ નહીં મળવા દેતો તો હોય ઇન્સાન છે ભૂલ થાય અને એટલું બધું ટોર્ચર બી ના થાય ને જે ફરિયાદી છે એમના જણાવ્યા મુજબ કે એમના જે દીકરી છે એમનું વૃદ્દેહ છે જેપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાંદલજ્યા વિસ્તારમાં એકતા નગરમાં શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો હતો શરૂઆતમાં જ જે તે દિવસે છે એક્સિડેન્ટલ ડેથ અનનેચરલ ડેથ દાખલ કરી અને રાત્રે જ પીએમ માટે મૃતદેહને છે પીએમ રૂમમાં મૂકી દેવામાં આવ્યો હતો શરૂઆતમાં જે સિમ્ટોમ્સ જણાતા હતા કે એને કોઈ પણ જગ્યાએ થ્રોટ છે એ બેસી ગયેલો હોય એવું બહારથી દેખાતું નહોતું અને બીજા કોઈ સિમ્ટોમ્સ એવા લાગતા નહોતા કે એનું કંઈક ટ્રેન્ગ્યુલેશન થયું હોય તો પછી એ પછી પીએમ રિપોર્ટ કરતાં પીએમમાં જાણવા મળેલ કે એનું ટ્રેન્ગ્યુલેશન થયેલું છે અને ગળું ગોટાવાના કારણે એનું મૃત્યુ થયેલું છે તો એ પછી એના જે વાલી વાલી છે એની ફરિયાદ લઈ અને એકસો ત્રણ મુજબની ફરિયાદ લઈને આગળની કાર્યવાહી કરવામાં આવેલ હતો હા પૂછપરછ દરમિયાન જે આરોપી છે એનો પૂછપરછ દરમિયાન જાણવા મળેલ હતું કે આ જે આરોપી છે એના લગ્ન છે આજથી સત્તર વર્ષ પહેલાં મરણ જનાર સાથે થયેલા હતા અને નવાપુરાના રહેવાસી હતા અને આ જે પતિ છે સતત શંકાશીલ હતો કે ભાઈ આ મારા વાઈફ છે એમનું કોઈક જગ્યાએ કંઈક ચાલી રહ્યું છે એવી શંકાને કારણે કે આળા સંબંધ હોવાની શંકાને એને સતત શંકા રહેતી હતી અને કાલે તે દિવસે પણ એને લઈને એની બોલચાલ થઈ હતી અને આવિષમાં આવી જઈને આણે એનું દુપટ્ટાથી ઘડું મૃત્યુ નિપજાવેલ હતું હા આરોપીએ જે તે વખતે છે એના જે બંને દીકરાઓ છે બહાર રમતા હતા એક મોટો દીકરો છે ચૌદ વર્ષનો છે બહાર રમતો હતો અને જે તે વખતે એણે એમ કર્યું કે પછી ઝઘડો થયો એને ગળું દબાવી અને ત્યાં પછી એને સુવડાવી અને ત્યાંથી નીકળી ગયો અને પછી પેલો એનો બાળક છે જે છોકરો છે અંદર આવ્યો અને આવીને પછી એના માતાને જગાડવા જતા એ મૃત હતા પછી એના પિતા ત્યાં આવ્યા તો એને અલગ અલગ હોસ્પિટલમાં લઈને ગયા કે ખરેખર મૃત્યુ જ પામેલા હતા પણ અલગ અલગ હોસ્પિટલમાં લઈને પર્યો જેથી કરીને કોઈ શંકા ના જાય